જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. ને અમે જઈએ છીએ મૂવી જોવા. થંબલીન ઉપરથી તો તમને ખબર જ પડી ગઈ હશે, બરોબર? રૂબી કે મને લઈને જો. જો જુઓ બેટા, હા, એનું બોધી દીધી હંગાત ના થાય એટલે. મમ્મી જો અદબ વાળી બેઠી. કોઈ કેવું તારે નહીં આપું?
ના.
ચાલ, ઇન્ટરેસ્ટ નહીં?
એટલે બહાર
હા,
ઠંડીનું બહાર જ ના નીકળવાનું.
મમ્મી તો બહુ ઠંડી આયા એટલે અમે કઝિન કઝિન જઈએ, બહુ જ મજા આવશે. આ જો, આ બંદો તૈયાર થયા. અમારા રૂબીના લીધે બહુ જ અવાજ આવે એટલે કોણ ફાટી જાય એ આ મારા ચશ્મામાં દેખાતું હશે બધું. એટલે હવે જઈએ છીએ, કેવા મજા કરીએ છીએ, તમે બી જોજો ને અમે બી જોઈશું. પુષ્પા 2 બહુ જ સરસ મૂવી એનું, મીન્સ કે સારું સારું બધું હોભળવા મળ્યું ના કાંઈ ઘણું બધું.
સીન કોક હારા છું અને મેન ટોપિક હારું.
હા, અમે પુષ્પા પણ અમે થિયેટરમાં જ જોવા ગયા હતા, સિનેમામાં, અને પુષ્પા 2 પણ સિનેમામાં જ જોવા જઈએ છીએ એટલે બહુ જ મજા આવશે. બહુ એક્સાઇટેડ છું. અમુક એના ટ્રેલર જોયું હતું એટલે બહુ જ મજા આવી હતી. ટ્રેલર બી એટલું હેવી, એટલે તમે ના જોયું હોય તો મિત્રો જરૂરથી જોજો. અને અમુક અમુક ક્લિપ બતાવતા રહીશું અમે. અને ચલો લાસ્ટ તક બન્યા રહેજો બ્લોગમાં. હવે ચાડાના બહાર નીકળી ગયા છીએ અમે. ચાડાના બહાર ને ચાડામાં જ છીએ હાલ તો. હવે નીકળીએ છીએ. અને અમારા સચિન બે મુરાડીઓ હોયથી આવશે. આ અન્ય તો સારું કરી દે.
એક વાર પછી મજા હો.
સ્કોર્પિયો એક વાર
એક વાર પછી મજા હો.
એવું.
તું લાયે તો હો.
હા, હું તો લાવવાની જ છે.
A few moments later.
આવી ગયા છીએ અમે સિનેપ્લેક્સમાં.
જવા દે આ પેલી ગાડી
આશિકી તું હી આવારગી તું હી. જો કે કેટલી પબ્લિક. અલ્યા કાલનું પેક બધું
હું 5 તારીખ નો ગુડી બોલ બોલ.
કંટ.
કોતરીમાં ફોન કરજો.
મિત્રો જો આ મારા ભાઈઓ, આ બોડીગાર્ડ હટ્ટો કટ્ટો
બધા છોકરા ખાલી અમે બે જ ગુનો ગર્લ્સ છીએ.
સચિન. હા,
આખી ટીમ.
ચલો તું આ
ચમ આ રીતના હ? બહુ ઉપર હતી ને.
હા, એટલે ચાલે.
खुशी के मारे अंदर गुलाटियां मार रहा है। ए बेटा, पूरा परिवार साथ है, अब तो हरगिज झुकेगा ना।
तेरी इन बाहों में, तेरी पनाहों में मैंने हर लम्हा गुजारा। तेरे इस चेहरे के चांद सुनहरे को में उतारा। तनय हर करीब था, मैं तो तेरा नसीब था। तो पे रहता था हर वक्त नाम तेरा। क्या तुम्हें याद?